આજે બીઆઈએસ એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડના 78મા સ્થાપના દિવસે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ હાજરી આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું, એક બીઆઈએસથી શરૂ કરીને આજે આપણે 23,000 બીઆઈએસ સુધી પહોંચ્યા છીએ.
જ્યારે આપણા ઉત્પાદનો, સેવાઓ, પ્રોડક્ટ બધું જ વર્લ્ડ માર્કેટમાં કોમ્પીટ કરે તેવું હોય, આવી ક્વોલિટી પ્રોડક્ટ સુનિશ્ચિત કરવાનું મહત્વનું દાયિત્વ ભારતીય માનક બ્યુરો નિભાવે છે. 2016માં તેમના દિશાદર્શનમાં જે નવા બીઆઈએસ અધિનિયમ લાગુ કરવામાં આવ્યા છે, તેનાથી ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ અને મેક ઇન ઇન્ડિયા બેયને વેગ મળ્યો છે કે zero effect, zero defect product માટે દેશ આગળ વધે. રાજ્ય સરકારે પ્રોક્યોરમેન્ટ પોલિસી, ખરીદ નીતિ 2024 અને બીઆઈએસ પ્રોડક્ટને ખરીદ માટે માન્યતા આપવાનું નિર્ધારિત કર્યું છે.